त्रिविधं कर्मणः फलं भवति अत्यागिनां प्रेत्या न तु सन्न्यासिनां क्वचित् वों ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને મોક્ષ સંન્યાસ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન પ્રત્યેક કર્મના ત્રણ પ્રકારના પરિણામો છે સુખદ દુઃખદ અને મિશ્ર અર્થાત સ્વર્ગ નર્ક અને આ મૃત્યુલોક જેવો કર્મ કરે છે અને કર્મોના ફળનો ત્યાગ કરતા નથી તેઓ આ ત્રણ પ્રકારના પરિણામોનો અનુભવ કરશે પરંતુ જેવો કર્મ કરે છે અને કર્મોના ફળનો ત્યાગ કરે છે તેઓને આ ત્રણ પ્રકારના પરિણામો ન તો આ લોકમાં કે ન તો પરલોકમાં ભોગવવા પડશે અને તેમના કર્મો તેમને કોઈ બંધનમાં બાંધશે નહીં આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે પ્રત્યેક કર્મના સારા ખોટા અને મિશ્ર પરિણામો હોય છે જેઓ ફળની આશા રાખીને કર્મ કરે છે તેવો જ આ ત્રિવિધ પરિણામોથી પ્રભાવિત થાય છે અને તેમનાથી બંધાય છે પરંતુ જેઓ ફળની અપેક્ષા રાખ્યા વિના કર્મ કરે છે તેઓ આ ત્રણ પ્રકારના પરિણામોથી બંધાયેલા રહેશે નહીં અને આ પ્રમાણે કર્મ કે તેમના ધ્યેય અર્થાત મોક્ષ પ્રાપ્તિમાં કોઈ અવરોધ ઉત્પન્ન કરશે નહીં તેથી ચાલો આપણે સમજીએ કે કર્મ ફળની અપેક્ષા રાખતા કર્મો કરવાથી આપણા અંતિમ ધ્યેય અર્થાત મોક્ષ પ્રાપ્તિમાં અવરોધો ઉત્પન્ન થાય છે તેથી આપણે કર્મફળની અપેક્ષા વિના આપણા કર્મો કરીએ શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અનિષ્ટમિષ્ટમ મિશ્રં ચા ત્રિવિધમ કર્મણ ફલમ

એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમંત નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण अनिष्टम् इष्टं मिश्रञ्च त्रिविधं कर्मणः फलं भवति अत्यागिनां प्रेत्या न तु संन्यासिनां क्वचित् ॐ अनिष्टमिष्टं मिश्रं त्रिविधं कर्मणः फलं भवति अत्यागिनां प्रेत्या न तु संन्यासिनां क्वचित्